Hello friend, welcome to my channel. મિત્રો, આજે ધૂળેટીનો દિવસ છે અને અમારું શાલીગ્રામ પરિવાર આજે એક picnic ઉપર જાય છે. મિત્રો, જો આ બસ આવી ગઈ છે, તો ચલો મિત્રો, આપણે હવે આગળ વિડીયો જોઈએ. picnic નો બ્લોગ બનાવું છું મિત્રો, વિડીયો ખાસ જોજો મિત્રો, મજા આવશે.
હાલો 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 ભાઈ, હાલો, બધા મોઢા દેખાડતા જજો. ના, તમારું ન આવે આમાં.
એવું ના હાલે.
હા હા,
થઈને જવું છે.
હે હા, મારી પાસે એક્સપર્ટ પડ્યા એમ નહીં, મારી પાસે એક્સપર્ટ પડ્યો. ઓલો મારો છોકરો સમજ્યા, એને કહું ને તો તમને એમ કરી દે, ખબર તમને?
એ ચાલો મિત્રો, હવે ગાંઠિયાની મોજ માણી લઈએ. હાલો, જો આ બધા જમાવટ કરી દીધી. હાલો.
તમારો એક ખાવા નાસ્તાનો વિડીયો કરી લાવજો. મરચા લેવા? ના ભાઈ, માર નથી લેવા. હે,
હાલો, હવે નાસ્તા ટાઈમ પૂરો થઈ ગયો, બધા બસમાં ચડવાનું છે. બધા હાલો, ચડી જાવ ઉપર. હાલો.
હાલ મનીષા, જાય છે. બાય બાય, આવજો. હલો, બાય બાય કરીએ. હલો, લઈ લ્યો સેલ્ફી.
હાલો, ચડો, હાલો.
હા, તો
એ હાલો, મૂકો, નાચો હવે. હાલો, બધા નાચો, હાલો.
હજી આગળ જાઓ.
સામે ગમતીજી ભરપૂર.
Rajubhai આપને picnic વિશેની માહિતી આપશે. હાલો જોવો, સાંભળો.
આપણે બહુ ફર્સ્ટ ક્લાસ આપણી હાઈ ક્લાસની ટૂર જઈ રહ્યા છીએ અને આપણું સવારનું શેડ્યુલ ટાઈમ ટેબલ મુજબ આપણે બધા નીકળી રહ્યા છીએ. સવારે સરસ મજાનો આપણે ગાંઠિયાનો નાસ્તો કર્યો. હવે અને આપણે મા
તમે એની પેલી માતાજીની મૂર્તિ ગણો ને તો કા એકવીસ થાય કા ત્રેવીસ થાય, બાવીસ ક્યારે
હા, ગણાતા જ નથી.
નરી આંખે તમે એટલે ઈ તમે ટેલી જ ન કરી શકો.
ક્યારેય ન થાય.
શ્રી બાવીસી માતાજીના દર્શન કરી મિત્રો આપણે હવે આગળ જાય છીએ. ચલો આપણે આગળ વિડીયો જોઈ.
એને કિંગ ને કિંગ ને કિંગ રાખ્યો છે ને એટલે કહે છે.
ના બોલતા હોય એનો અંદર વારો જ હોય. અમારા જેવા ભોળા નેતા તો આમને હોય.
કાચ અમથો થોડો ફૂટ્યો તો.
આ સ્વીકારી લીધું ભાઈ.
એ ચાલો મિત્રો, બધા સિદસર આવવાની તૈયારી છે. બધા હવે નીચે ઉતરી દર્શન કરશું અને પ્રસાદ લેશું. ચાલો બધા તૈયાર થઈ જાઓ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head.
sidsar દર્શન કરી પ્રસાદ લઈને હવે બધા મિત્રો gadhethad બાજુ જાય છે. હવે હાલો તો હવે પાછા નાચવાનું તો ચાલુ જ રાખવું પડશે હો મિત્રો. ચાલો.
तनिक शर्म नहीं नहीं अपनी उमरिया।
શરમ નહીં આવી.
साठ बरस में।
दिल खो गया। याहू जंगली कहे मुझे, जंगली कहे।
रंग भरे
बादल से से कागज से मैंने इस दिल में लिख दिया तेरा नाम। वांदरी वांदरी वांदरी। दूध में पतासा करे बाबा, राजू भाई करे तमाशा। शादी का ख्याल दिल में आया है, इसीलिए को बुलाया
હરિયમ હરી તને મારું
સારી.
તારી માં રોવે ઓ.
મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ gadhethad. ગધેથડમાં તો મિત્રો તમને ખબર હશે, કદાચ નહીં ખબર હોય તો જણાવી દઉં, અહીંયા લાલ બાપુ દ્વારા જે એક વેણુ નદીના કિનારે ગાયત્રી આશ્રમનું સ્થાપના કરવામાં આવેલી છે અને બહુ સરસ મજાનું મંદિર છે અને અહીંયા બાપુનું પણ બહુ મહત્ત્વ છે. તો અહીંયા જરૂર એકવાર આ બાજુ આવો તો જરૂર આવજો મિત્રો. તો મિત્રો, અમે ચારક વાગે અમે અહીંથી ગધેથડથી રવાના થઈ ગયા હતા અને હવે અમે જાશું પ્રાંસલાની અંદર એક સરસ મજાનું શિબિર કેમ્પ થાય છે. વર્લ્ડ લેવલે વર્લ્ડ લેવલે કહી શકાય એવું સરસ મજાનું શિબિર કેમ્પ થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની વિડીયો જોઈએ.
પાડો છોકરા, મામા લાવે ઢોકળા, ઢોકળા તો ભાવે નહીં, મામાને તો લાવે નહીં, મારે કોઠી, મામાની વહુ મોટી, મોટી મોટી ખાવા દેજો, પેડે પાણી ભરવા દેજો, પાડો મૂક્યો ઓટલે, વીછી ચાલ્યો ચોટલે, ચોટલો તો લાંબો, મામાન ઘરે આંબો, આંબા ઉપર કેરી, મામાની વહુ બેરી.
હવે મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છીએ પ્રાંસલાની શિબિર કેમ્પના કેમ્પસ ઉપર. હવે અંદર જશું અને હું આ તમને વિડીયો અત્યારે ફક્ત શોર્ટની અંદર જ દેખાડીશ. આની પૂરી વિડીયો છે ને મિત્રો, હું આખી એક અલગથી બનાવીશ, જેની અંદર પૂરી માહિતી પણ આપીશ. આ શિબિર કેમ્પમાં મોટી મોટી હસ્તીઓ પણ અહીંયા આવેલી છે, જેના ફોટોગ્રાફ અહીંયા મિત્રો લગાવેલા છે, તમે જોઈ શકો છો. શ્રી સ્વામી ધર્મબંધુજી દ્વારા છે ને આ બધું સંચાલન અહીં કરવામાં આવે છે.
અને મિત્રો, આ કેમ્પની અંદર રાષ્ટ્રીય કક્ષાના મોટા મોટા બધા જ નેતાઓ આવી ગયેલા છે. તમે જોઈ શકો narendra modi, અમિત શાહ, કોઈ પણ નેતાને તમે જુઓ, બધા જ નેતાઓ, કલાકારો બધા અહીંયા આવી ગયા છે. અહીંનું વાતાવરણ એકદમ શાંત છે. જો અમારા મિત્ર એવા પંડ્યાભાઈને નીંદર આવી ગઈ, જોયું તમે? આ વાતાવરણ શાંતની ઇફેક્ટ થઈ. pransla shibir કેન્દ્રથી અમે લોકો લગભગ સાતક વાગે નીકળી ગયા. હવે અમે મિત્રો જાશું લાલપુર અને ત્યાં પાઉંભાજી ખાશું અને ત્યારબાદ અમે લોકો જામનગર જાશું. આમ તો મિત્રો આનંદ કરવા માટે કોઈ સ્થળ, સમય કે ઉંમરની કંઈ જરૂર જ નથી મિત્રો. આ તણાવભરી નાનકડી એવી જિંદગી છે મિત્રો, એને માણી લ્યો. કાલે કોને ખબર શું થવાનું છે. રાત્રે સાડા અગિયારની આજુબાજુ અમે લોકો પહોંચી ગયા હતા. અને મિત્રો, જો આ વિડીયોમાં અમારી એક સરસ મજાની નાનકડી એવી picnic નું તમને આખો બ્લોગ બનાવીને દર્શાવવાની કોશિશ કરી છે. જો મિત્રો તમને સારો લાગે તો જરૂર લાઇક, સબસ્ક્રાઈબ કરજો અને કોઈ જાતનો સુઝાવ હોય તો જરૂર આપજો. તો ચલો મિત્રો, ગુડ નાઇટ. ઈશ્વર તમને હંમેશા ખુશ રાખે એવી પ્રભુ પાસે પ્રાર્થના. ધન્યવાદ.